સાબરકાંઠાના હિંમતનગર તાલુકાની ગ્રુપ ગ્રામ પંચાયતમાં ACB. હિંમતનગરની ગઢા ગ્રુપ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી ACBના છટકામાં. જીતેન્દ્ર પટેલ તલાટી કમ મંત્રી 500 રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપાયો. જિલ્લામાં તલાટી કમ મંત્રી પર ACBની ટ્રેપ થતાં હડકંપ. જાગૃત અરજદારે ACBને જાણ કરતા સરકારી બાબુ લાંચ લેતા ACBને હાથ લાગ્યા. અરજદારો પાસેથી કામકાજ અર્થે લાંચ લેતા સરકારી કર્મચારીઓમાં ફફડાટ. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.